મિત્રો મેષ રાશિની ને પછી વાત કરશું કે એક્સ્ટ્રા મેરિટલ અફેર કેવી રીતે તમારા લગ્ન જીવનની અંદર સમસ્યાઓ ઉત્પન્ન કરાવડાવે છે અને કયા ઉપાયો કરવા. હલો, વાત કરી લઈએ મેષ રાશિની. હલો, વાત મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે નોકરી વ્યવસાયની અંદર આજે સારી પ્રગતિ મળતી જણાશે. કુટુંબ પરિવારની અંદર સુમેળ ભર્યું વાતાવરણ રહેતું જણાય અને જમીન મકાનને લગતા પ્રશ્નોમાં થોડી ઘણી ગૂંચવણ રહેતી જણાશે. લાભ અને હાનિ આ બંને વસ્તુને ધ્યાનમાં રાખી અને તમે કામ કરશો તો અવશ્ય તમને સારો લાભ મળી શકશે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શિવની પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન શંકરના મંત્રનો જપ કરવાથી સવિશેષ માત્રામાં તમને લાભ મળતો જણાશે. વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બહુ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. સાથી કર્મચારી વર્ગથી તમને થોડી ઘણી તકલીફ પરેશાની રહેતી જણાશે. સંપત્તિને લગતા પ્રશ્નોનો ઉકેલ લાવી શકો અને સ્વાસ્થ્ય બાબતે તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. કામકાજની અંદર આજે તમને સારો ફાયદો મળી શકે એમ છે ને તમારું મન પણ પ્રસન્ન રહેતું જણાશે. આજના દિવસની અંદર ભગવાન ગણપતિની આરાધના કરજો, ભગવાન ગણેશના મંત્રનો જપ કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. પેલમ વેલા મિથુન રાશિની કરીએ. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક અને ગ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે ઈમાનદારીની કસોટી થાય અને વિજય તમારો થતો જણાશે. આજના દિવસની અંદર મિત્રોની મદદથી તમે તમારા કાર્યને સરળ બનાવી શકો. જીવનસાથી અને સંતાનોનો તમને ભરપૂર સહયોગ પ્રાપ્ત થતો જણાશે. મહેનતના પ્રમાણમાં આજે તમને ઓછું ફળ મળે એવા સંપૂર્ણ ચાન્સીસ જણાઈ રહ્યા છે. મિથુન રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે એ માટે ભગવાન ગણપતિની પૂજા અવશ્ય કરવી જોઈએ. ભગવાન ગણેશની આરાધના કરવાથી અવશ્ય આપને સારો લાભ મળી શકશે. વાત કરી લઈએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કામકાજની અંદર સાથી મિત્રોનો તમને સુંદર મજાનો સહયોગ પ્રાપ્ત થતો જણાશે. નોકરીની અંદર, વ્યવસાયની અંદર તમને નવી નવી તકો પ્રાપ્ત થતી જણાય ને કરેલા કામકાજમાં તમને યશ અને સફળતા સારા મળી શકશે. સંપત્તિને લગતા કામકાજની અંદર પણ તમને સારો સહયોગ મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. બની શકે ત્યાં સુધી નિર્ધન વ્યક્તિને આજે ભોજન કરાવજો, અવશ્ય આપને સારી સફળતા મળતી જણાશે. કોલર મિત્ર સાથે મિત્રો સિંહ રાશિની કરીએ. સિંહ રાશિ કે જેના અક્ષર મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. મન સન્માન પ્રતિષ્ઠાની અંદર વધારો થતો જણાશે. કોર્ટ કેસ કે મગજમારીથી તમારે દૂર રહેવું બહુ જ જરૂરી છે. નોકરીની અંદર, વ્યવસાયની અંદર પ્રગતિના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે અને કોઈ પણ પ્રકારનો નિર્ણય લેવો હોય સમજી વિચારીને નિર્ણય લેજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? સિંહ રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન વિષ્ણુના મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. ક્લીમ કૃષ્ણાય નમઃ, આ મંત્રનો જપ કરવાથી અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. હવે વાત કરી લઈએ કન્યા રાશિની.
કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. નાના મોટા રોકાણ માટે આજનો દિવસ તમારા માટે ઉત્તમ નથી, માટે કોઈ પણ પ્રકારનું રોકાણ કરવું હોય સમજી વિચારીને રોકાણ કરજો. મિત્રોના સહયોગથી રોકાયેલા કામકાજની અંદર પ્રગતિ મળતી જણાશે, કારણ કે મિત્ર એવો શોધીએ જે ઢાલ સરીખો હોય. મિત્ર છે ને એ તમારા જીવનના સુખ અને દુઃખની અંદર તમને લાભ આપી શકે એમ છે. નોકરિયાત વર્ગને મહેનતના પ્રમાણમાં ઓછું ફળ મળી શકે એમ છે ને તમારા ગુસ્સા ઉપર, તમારા ક્રોધ ઉપર કાબુ રાખજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? લક્ષ્મી નારાયણાય નમઃ આ મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. કોલર મિત્ર સાથે વાત કરી સમસ્યાનું સમાધાન મેળવીએ. હલો કરીએ તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે નોકરીની અંદર, વ્યવસાયની અંદર આજે ઉજ્જવલ તકો તમને પ્રાપ્ત થતી જણાશે. કોઈ પણ પ્રકારની ઉધારીથી સાચવવું બહુ જ જરૂરી છે. પૈસા લેવામાં અને દેવામાં ધ્યાન રાખજો. આજના દિવસની અંદર કરેલી મહેનતનું તમને સારું ફળ મળી શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? તુલા રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર શ્રી સુક્તમનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરવી તમારા માટે અત્યંત લાભદાયી રહેશે. વાત વૃશ્ચિક રાશિની કરીએ. વૃશ્ચિકના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે ઘરમાં નવી વસ્તુઓ માટે તમારે ખર્ચનું પ્રમાણ સવિશેષ માત્રામાં કરવું પડશે. નોકરિયાત વર્ગને બઢતી અને મનપસંદ સ્થાનની પ્રાપ્તિ મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કાયદાકીય રીતે આજે સાવચેતી રાખવી તમારે બહુ જ જરૂરી છે અને પરિવાર સાથેના સંબંધોમાં પણ તમને સુધારો જોવા મળી શકે એમ છે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાદ વિષ્ણુ સહસ્રનો પાઠ કરવો તમારા માટે અત્યંત હિતાવહ રહેશે. કોલર મિત્ર સાથે વાત કરી સમસ્યાનું સમાધાન મેળવવા પ્રયત્ન કરીએ. હલો,
હેલો,
જય ગણેશ.
જય ગણેશ મહારાજ.
હાજી બોલો ને પ્રભુ,
મને મારા વિશે પૂછવું હતું.
શું પૂછવાનું હતું? તારીખ, સમય ને સ્થળ બોલો પેલા.
તારીખ ત્રીસ દસ બે હજાર ત્રણ,
જન્મ સમય,
જન્મ જન્મ સ્થળ બપોરના બાર ને દસ,
જન્મ સ્થળ,
અમદાવાદ.
શું પ્રશ્ન હતો?
મારે સારી નોકરી નહીં મળતી.
ચલો જન્માક્ષરની વાત કરીએ. જન્માક્ષરની અંદર જોવા જઈએ તો ધન લગ્નની કુંડલીની અંદર ચંદ્ર મહારાજ પહેલા સ્થાનમાં છે અને લાભસ્થાનની અંદર સૂર્ય, બુધ અને કેતુ બિરાજમાન છે. ચંદ્રની શનિની ચંદ્ર ઉપર સંપૂર્ણ દ્રષ્ટિ પડે છે. શનિ મહારાજની દ્રષ્ટિ ત્રીજી ભાગ્યસ્થાન ઉપર ગુરુ મહારાજ ઉપર પડી રહી છે, જેના લીધે અમુક અમુક સમયાંતરે મહેનત કરવા છતાં ફળનું પ્રમાણ ઓછું મળે. એ એક્સિડેન્ટલી એટલે એન્ડ મુમેન્ટ ઉપર તમારા કામકાજની અંદર રૂકાવટો ઉત્પન્ન થતી જણાય. ઓલરેડી કર્માધિપતિ બુધ તમારો લાભસ્થાનની અંદર સૂર્યની સાથે કેતુની સાથે બિરાજમાન છે, જે અસ્તનો છે.
જોઈએ એટલું ફાઇનાન્શિયલ મેનેજમેન્ટની અંદર લાભ ન મળે, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટની અંદર પણ સમસ્યા ઉત્પન્ન થતી જણાય. એલર્જીને લગતી સમસ્યા, વાણીને લગતી સમસ્યાઓ, ફાઇનાન્શિયલ મેનેજમેન્ટને લગતી સમસ્યાઓ પણ તમારે ઉત્પન્ન થતી જણાય. બની શકે ત્યાં સુધી ગણપતિ મહારાજને રોજને માટે દુર્વા કહેતા, ધ્રોકડ કહેતા ધરો અર્પણ કરો. રોજ ગાયત્રી મંત્રનો તમે જપ કરો. રોજ સૂર્યનારાયણ ભગવાનને તમે જલ અર્પણ કરો. બની શકે ત્યાં સુધી ભગવાન શંકરની નિત્યને માટે પૂજા કરો. અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે ને એનાથી સારો લાભ મળી શકે. ગુરુનો ઓરિજિનલ પોખરાજ પહેલી આંગળીની અંદર ધારણ કરજો, એનાથી સવિશેષ લાભ મળતો જણાશે. બીજા સબ્જેક્ટ ઉપર વાત કરીએ, વાત ધન રાશિની કરીએ. ધનના અક્ષર છે બ, દ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. ધન રાશિવાળા જાતકો માટે વ્યવસાયની અંદર આવકના નવા નવા રસ્તાઓ તમને મળતા જણાશે. પોતાની અંગત સમસ્યાના લીધે થોડી ઘણી તકલીફ રહેતી જણાય ને સંપત્તિને લગતા પ્રશ્નોની અંદર તમને સારું સમાધાન મળી શકે એમ છે. નોકરિયાત વર્ગને કામનો બોજો વધે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. ખાસ ધન રાશિવાળા જાતકોએ મધુરાષ્ટકમનો પાઠ અવશ્ય કરવો જોઈએ. મધુરાષ્ટકમનો પાઠ કરવાથી પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. વાત કરીએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. ભાગીદારી વર્ગની અંદર વૈચારિક મતભેદોનું સર્જન થતું જણાશે. પ્રેમ પ્રસંગની અંદર નિષ્ફળતાનો પ્રસંગ મળી શકે એમ છે. અભ્યાસ અથવા નોકરી માટે વિદેશ જવાનું આયોજન કરી શકો અને લોન અથવા કરજ તમારે આજે લેવું પડી શકે એમ છે. પણ શનિવાર છે, સમજી વિચારીને કરજ લેજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. કિષ્કિંધા કાંડનો પાઠ કરી તમારા દિવસની શરૂઆત કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કોલર કરીએ કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. પિતા અથવા પિતરાઈ ભાઈ સાથેના સંબંધોની અંદર તમને ઘણો બધો સુધારો જોવા મળી શકશે. સ્વાસ્થ્ય બાબતે આજના દિવસમાં સાવચેતી રાખવી બહુ જ જરૂરી છે. નવા કામકાજની અંદર ભાગીદારી વર્ગ દ્વારા તમને સારો લાભ મળી શકે એમ છે અને સંતાન બાબતે ચિંતાની અંદર થોડો ઘણો વધારો મળી શકે એમ છે. કયો ઉપાય કરવો જોઈએ? કુંભ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર રાધા દામોદરાય નમઃ આ મંત્રનો જપ કરવાથી અવશ્ય આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. વાત કરી લઈએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. આર્થિક સ્થિતિની અંદર સુધારો અને રાહતનો અનુભવ થતો જણાશે. વારસાઈ મિલકતનો ઉકેલ આવતો જણાશે. આજના દિવસની અંદર મીન રાશિવાળા જાતકોએ નાના મોટા પ્રવાસનું સુંદર આયોજન થઈ શકે અને સાહસ વગર સિદ્ધિ નથી, એટલે સાહસથી તમને સિદ્ધિ પ્રાપ્ત થાય ને તમારા કામકાજની અંદર પણ તમને સુધારો જોવા મળી શકે એમ છે. ગિરિરાજ ધૈર્યાષ્ટકમનો પાઠ અવશ્ય કરજો, આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર મિત્ર.